Happy birthday to you, Maulikbhai. Happy birthday to you, Maulikbhai. Happy birthday to you.
ભગવાનનું નામ લઈને હવે જમવાની શરૂઆત કરશે. મૌલિકભાઈનો જન્મદિવસ છે. આ રીતે જો આનંદ કાકાના દીકરા જે યુકે છે, ભાઈ ભરતભાઈ છે, મેહુલભાઈ છે, કિશોરભાઈ છે, આનંદ કાકા છે. અમે સાથે બધા એક કંપનીમાં કામ કરીએ છીએ અને આપણે અગાઉનો વિડીયો જોઈને કાકા પ્રેરિત થયા હતા કે મારા દીકરાનો જન્મદિવસ આવે છે, તો એ જન્મદિવસ પણ આપણે કંઈક એવી જગ્યાએ ઉજવીએ જેથી કરીને કોઈ બીજા ચહેરા ઉપર આપણે સ્માઇલ લાવી શકીએ અને બીજાને રાજી કરી શકીએ. તો બસ એ જ નિમિત્તે મૌલિકભાઈના પપ્પા છે આનંદ કાકા અને તેના મમ્મી બધા દાદાઓ જમી અને પછી આવી રીતના નાની મોટી એક્ટિવિટી કરે છે. અત્યારે કેરમ રમે છે. રોજ જમીને આવી રીતના એન્જોય કરવાની કે હે ડેલી?
ડેલી.
હે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સારું ને?
હારું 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 હારું.
હા,
તો તમારે
બસ એકદમ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અહીં ભગવાનનું મંદિર.
કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
ઓળખો છો તમે? ઓળખો છો કે? જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ફરી એકવાર આપણે આવ્યા છે સ્વર્ગથી સુંદર માતોશ્રી આશ્રમમાં. અગાઉ આપણે વિઝિટ કરી હતી અને માતા પિતાને જમાડ્યા હતા, તો ખૂબ સારો એવો રિસ્પોન્સ મળ્યો હતો. તો ફરી પાછા અમારા કંપનીમાં સાથે કામ કરે છે આનંદ કાકા, એના દીકરા જે લંડન છે મૌલિકભાઈ, તેનો જન્મદિવસ છે. તો તેના જન્મદિવસ નિમિત્તે અત્યારે અમે માતોશ્રી આશ્રમમાં જન્મદિવસની ઉજવણી કરવા માટે આવ્યા છે. તો કઈ રીતે ઉજવણી અમે કરીએ છીએ અંદર જઈને તમને બતાવીએ. ફરી એકવાર તમને આશ્રમની વિઝિટ કરાવીએ. આશ્રમ તો તમે કદાચ જોયો જ હશે, પણ ફરી પાછો શું ફેરફાર થયો છે, વૃદ્ધ માતા પિતા કેટલા બીજા આવ્યા છે કે કઈ રીતના સ્થિતિ છે તમને બતાવીએ. અને ખૂબ સારી રીતે આનંદ કાકાનો એક ભાવ હતો કે આપણે આશ્રમમાં જઈ અને જન્મદિવસની ઉજવણી કરવી છે. તેનો દીકરો તો લંડન છે, છતાં પણ આનંદ કાકાનો એક ભાવરૂપે આપણે માતોશ્રી આશ્રમમાં આવ્યા છે. તો સૌ મિત્રો અત્યારે જશું આપણે અને વર્ષાબાને મળીએ, જમવાની વ્યવસ્થા કઈ રીતના છે અને આશ્રમની વિઝિટ કરીએ અને તમને બતાવીએ. ચાલો હાલો. ઘણા દિવસો થઈ ગયા,
ઓ ઘણા દિવસ થયા, 2-3 મહિના થયા, વધારે થઈ ગયા.
વધારે થઈ ગયા, 3 મહિના ઉપર.
વરસાદ પહેલા આપણે આવ્યા, ઉનાળામાં આવ્યા.
આ ઉનાળામાં આવ્યા છે, ઉનાળામાં આવ્યા.
હા, ઉનાળામાં.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
ચાલો, જય શ્રી કૃષ્ણ. આનંદ કાકા છે, એના દીકરા છે લંડન, એનો જન્મ દિવસ છે અને એ નિમિત્તે આપણે આયોજન રાખ્યું.
ઓકે, હા હા, આવો.
હા, ચાલો ચાલો બેઠો.
આવી ગયો 5 મિનિટ આવો.
હવા બાજુ ઓલું કિચન કયો આ બાજુ કયો બધું.
હું વાત કરી.
આગળની પલંગ બેડ બધું આપી દીધું. ચોમાસું છે એટલે થોડા કપડાં લટકતા હોય ચારે બાજુ.
આપણે પણ આશ્રમની વિઝિટ કરી લઈએ, તો
જાઓ ભાઈ, અંદર
અહીંયા આ રીતે બધાને
બધાને બતાવી દઈએ.
આટો માર, અંદર વિચાર
મારો આટો મારો, વાંધો નહીં.
જાઓ જાઓ જાઓ, અહીંયા આવી જાઓ, અહીં બેસે અહીંયા આગળ બધા પલંગ ને બધું છે.
થોડું ઘણું.
પલંગ બધા કરી દીધા હો. ઉપર દાદા લોકોને લગભગ હવે થોડાક બાકી છે.
હે
પૂરા થઈ ગયા બધા.
હા, એક રૂમમાં ચાલે.
હું પણ અહીંયા જ રહું છું. આ મારો બેડ છે.
બરાબર.
મેં પોતે એડમિશન લીધું છે.
બધા સાથે જ રહેવાનું.
હા, સાથે સાથે
સાથે સાથે બધાની સાથે જ રહેવાનું, સાથે જ સેવા કરવાની.
સેવા કરવાનું રહીએ છીએ, સેવા કરીએ છીએ, આનંદ કરીએ, બધા ભેગા થઈને એક પરિવારની જેમ રહેવાનું, લાગે નહીં કે આશ્રમ છે એવી રીતે.
હા,
મારો બેડ પણ અહીંયા, હું અહીં રહું છું. રસોઈવાળા બેન પણ અહીંયા જ રહે છે.
બધા.
બધાને એટેચ છે ટોયલેટ. આ કલર બલર હમણાં જ કર્યા. એમાં પહેલાં એન્ટ્રી ગોપાલભાઈની હતી અમારે કલર કર્યા પછી, કારણ કે બધું બહુ વર્ષોથી કરાયેલું નહોતું ને, એટલે એકદમ બધા પોપડા પોપડા ખરી ગયા હતા.
અને જે દિવસે કરાવ્યો ને કમ્પ્લીટ થયું એ જ દિવસે અમે આવ્યા હતા,
તૈયાર થયું તો આપણે આવ્યા ત્યાં તૈયાર થયું હતું,
હા, એ
ત્યારે તૈયાર થયું હતું.
કલર કામ તૈયાર થયું.
દિવસે તમે પહેલી એન્ટ્રી તમારી જ હતી.
હા.
મેં ના કીધું કે પહેલી એન્ટ્રી તમારી. અહીંયા વોશિંગ મશીન છે, ગીઝર ટાંકી છે, બધું છે.
મશીન ને સર ઉપર.
કપલ છે આપણે ત્રણ ચાર, પણ બધા રહેવાનું ઉપર નીચે. બાકી ચા પાણી, નાસ્તો, જમવાનું, સત્સંગ, ટીવી બધું.
હા, એ સત્સંગ એ બધું. જય શ્રી કૃષ્ણ.
અહીં ભગવાનનું મંદિર.
કેમ છો?
ઓળખાણ પડી? હા, પડી ને. અમે તો વીડિયો ઉતારી ગોપાલભાઈ.
ઓળખો છો તમે? ઓળખો છો કે
આવેલા ચાર છોકરાઓ નતા બધા ભાઈઓ બધા.
ઓળખાણ નથી પડી? આપણે રાસ રમ્યા હતા બધા સાથે, ભૂલી ગયા તમે?
નામ કહી દે, તારા નામ કહી દે.
ઓળખ્યા ઓળખ્યા તમને. બધા આવતા હોય ને.
<laughs>
વાત આપણે વીડિયો ઉતારી નહોતી ચાર પાંચ ભાઈઓ આવ્યા હતા બધા.
હા હા હા, હસી મજાક કરી હતી, ઘણો સમય બેઠા હતા.
3 કલાકની રજા લઈને નહોતા આવ્યા.
જય શ્રી કૃષ્ણ બધાને.
પપ્પાના દીકરા છે.
શ્રી કૃષ્ણ બધાને તમને.
અહીં મંદિર છે ભગવાનનું.
આને કહી દે, નામ દઈ દે દાદા.
હા.
આ બાના દીકરાનો છે ને જન્મ દિવસ છે આજે.
મારા.
બાર દીકરો લંડન છે ને?
હા, એ લંડન.
લંડન.
શું નામ છે? મૌલિક.
મૌલિક.
મૌલિક. જમવા બેસે ને પછી એ વખતે બર્થડે સેલિબ્રેટ કરીને એનો વીડિયો ઉતારી.
દાદા, દાદા રહ્યા ને, આના દીકરા છે, લંડન છે, એનો બર્થડે છે.
હા હા
ઉપર જવું છે ને આપણે?
હા, જઈએ, ઉપર જઈએ. મિત્રો, નીચેના માળની આપણે વિઝિટ કરી એ પ્રમાણે ફરી એકવાર બતાવ્યું હતું તમને, અને ફરી પાછા આવ્યા છે આપણે ઉપર.
અહીંયા બધા જેન્ટ્સ પ્રભુજી રહી છે. હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
એવું લાગે.
સારું ને?
સારું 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 સારું.
હા,
તો તમારે આગળ આવ્યો તો આગળ.
બસ એકદમ. જય શ્રી કૃષ્ણ. હા હા, ઓળખાણ પડી ને?
હા
હસી મજાક કરી હતી આપણે ને રાસ રમ્યા હતા.
હા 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 હા, બરાબર બરાબર બરાબર.
ઘણો સમય થઈ ગયો પાછો, 3-4 મહિના જેવું.
હા હા, તો હવે આ મગજમાં આવી જાય.
હા, કેમ છો સાહેબ, મજા ને?
સારું છે, રામ રામ.
હા, વાહ વાહ યાર, રામ રામ રામ. હે સરસ.
રામ.
હા, એ બાને ભગવાનના નામ તો લેવાય.
હા, એ બાને લેવાય.
દાદા રામ નામની બુક બનાવે છે, બહુ ઝાઝા લખી નાખ્યા.
આ ત્રીજી ચોપડી, ત્રીજી.
જય શ્રી રામ. હે, ત્રીજી બુક છે, વાહ સરસ.
આ ત્રીજી
આ ઉંમરે રાસ રમે બોલો. હવે આ તો બહારની વ્યક્તિએ કીધું, બહારની વ્યક્તિએ કીધું.
ભાઈ આનંદ આનંદ જ કરવાનો હોય ને.
આખું તો આખું.
મજાક કરવી પડે, મજાકમાં રહેવાનું.
ચાલો.
7 મહિના થયા 22 તારીખે, બરાબર.
હશે.
હા, એ વસઈમાં પણ આપણે બધે મકાન રેન્ટ ઉપર છે અને વડીલો જે રહે છે એની પાસે કોઈ રૂપિયા લેતા નથી, બિલકુલ ફ્રીમાં છે. બે ટાઈમ ચા નાસ્તો, બે ટાઈમ જમવાનું, નવા ધોવાનું સાબુ, કોલગેટથી માંડીને જીવન જરૂરિયાતની બધી જ વસ્તુ આપણે અહીંયાથી પ્રોવાઈડ કરીએ છીએ લોકોને, બરાબર. રસોઈવાળા બેન, સફાઈ કામવાળા બેન આપણે બધા પગારથી રાખેલા છે. એટલે ટાઈમો ટાઈમ સવારે 8 વાગે ચા નાસ્તો, 12 વાગે જમવાનું, 4 વાગે ચા નાસ્તો, સાંજે 7:30 જમવાનું. બે ટાઈમ આરતી સ્તુતિ થાય. રસોઈવાળા બેન અમારા બ્રહ્મકુમારીમાં, એટલે 1 કલાક સાંજે સત્સંગ કરાવે 5થી 6. બાકી એક પરિવારની જેમ રહે છે, આનંદથી રહે છે. દુઃખી લોકો નથી અહીં, મજબૂર લોકો છે કે
હમ
હમ
જેને આસરાની જરૂર છે, કે જેની દીકરીઓ હોય, સાસરે ગઈ હોય, ઇન્કમ પ્રોપર્ટી ના હોય, ખરેખર જરૂર છે એ લોકો છે.
હમ
એટલે બહુ આનંદથી જેને જરૂર છે ને જેને જે વસ્તુ મળે એનો કેટલો આનંદ હોય. એટલે તમને કોઈ મૂડ વગરના કે ઉદાસ કોઈ ના લાગે, મસ્તીથી જ. હમણાં જ કાલે એક જણા હતા કે આ તો બધા મોજમાં રહેશે અહીંયા તો આપણા કરતાંય સારા. એટલે બધા આનંદથી રહે છે, બીજું શું. અને એનો જ અમને આનંદ છે કે આ લોકો ખુશ છે. ભાઈ એ કહે છે કે બહુ ઉમદા કામ. મેં તો આપણી કોઈ તાકાત નથી, પણ ભગવાનની દયા અને વડીલોના આશીર્વાદથી કામ થાય છે.
હમ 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 બહુ સારી રીતે સારું.
બરાબર. એટલે લોકો ખુશ રહે એ જ મેઇન વસ્તુ જોવાની છે આપણે તો.
બસ બસ.
અમારે હમણાં કાલે જે સાડીઓ આપી ગયા બધાને, અહીંયા તો કપડાવાળા બહુ સોલિડ છે લોકો, ફેક્ટરીઓ વાળા બધાને એક જ સરખી સાડી આપી કે કંઈ પણ જવું તો કોઈ ખોવાઈ ના જાય, સાડી જોઈને પકડી લેવાય કે ભાઈ ચલો આપણા છે.
હે, સારું કહેવાય ને, એ બાને સેવા થાય ને બધા. હા હા, કે આશ્રમ ના છે
બહાર લઈ જાય ગમે તે એ રીતે બધું ચાલતું હોય છે દર્શન કરવાનું. આજે હમણાં વરસાદ બહુ છે એટલે સાહેબ ના પાડી છે. પણ 2 દિવસ પહેલાં જ બ્રહ્માકુમારીમાં ઉત્સવ હતો શનિવારે જન્માષ્ટમીનો, વડીલોનું સન્માન કર્યું, બધાને બોલાયા બહુ સારી રીતે. એટલે કોઈ ગાડી એ લોકોનું હોય કે પોલીસ સ્ટેશનવાળાનો કંઈ પણ પ્રોગ્રામ હોય તો પહેલાં અમને લોકોને ઇન્વાઇટ કરે. કાં તો એ દિવસે આવી ગયા.
રાંદેર. હા, મેં જોયું હતો રક્ષાબંધન ના દિવસે.
સુરતી ટીવી વાળા મૂકે ને, મીડિયાવાળા, એ લોકો મૂકે.
હા,
રક્ષાબંધનમાં રાંદેર વાળા આયા, એસઓજી વાળા આયા, જહાંગીરપુર વાળાને બપોર ફોન કે બા અમે આવીએ. મેં તો આવી જ જાઓ બધા કીધું. આખો સ્ટાફ સાથે, 50 જણનો સ્ટાફ સાથે બધા.
તકલીફ કે વાંધો નહીં.
હા, વાંધો નહીં, વાંધો નહીં. હા હા, જમણવારની વ્યવસ્થા થઈ ગઈ છે, તો એ પ્રમાણે આપણે આનંદ કાકા અને ખૂબ સારી રીતે જમણવાર ચાલુ થઈ ગયું છે. આનંદ કાકા, જમણવારની શરૂઆત થઈ ગઈ છે. બસ આગળ શ્લોક બોલી અને જમવાનું શરૂ કરશે. મિત્રો, તમારા બધાની રિક્વાયરમેન્ટ હતી કે એડ્રેસ પૂરવામાં નથી આપેલું, તો આ વખતે હું લાસ્ટમાં તમને પૂરા એડ્રેસનો ઉલ્લેખ કરી દઈશ, જેથી કરીને તમને ખબર પડે. તો અત્યારે જમાડી લઈએ આપણે. અત્યારે બધા આપણી સાથે જે આવ્યા છે મિત્રો, એ બધા પીરસે છે. ખૂબ સારી રીતે મૌલિકભાઈનો જન્મદિવસ આપણે ઉજવી રહ્યા છે. માતા પિતાને ભોજન આપી રહ્યા છે. ભગવાનનું નામ લઈને હવે જમવાની શરૂઆત કરશે. મૌલિકભાઈનો જન્મદિવસ કંઈક આ રીતે હતો. આનંદ કાકાના દીકરા ચીમકે છે. જય જય પાર્વતી પતિ હર હર મહાદેવ. મિત્રો, વૃદ્ધ માતા પિતા જમી લીધા છે, તો આપણે હવે બધાની સાથે પ્રસાદ લઈ લઈએ અને પછી એન્ડિંગ કરીને તમને બતાવીએ એનું પૂરું એડ્રેસ અને શું છે. ખૂબ સારી રીતે જન્મદિવસની ઉજવણી આપણે કરી. આ બને લાગી લે. હા મિત્રો, તો જમવાનું બધું જ માતા પિતા જમી લીધા, અમે પણ પ્રસાદ લઈ લીધો. અને જો માતાઓને બધાને આરામ લઈ લે, લઈ લે, બધાને આરામ આવી રીતના કરવાનો હોય છે જમીને બહુ શાંતિથી, કારણ કે વ્યવસ્થિત રીતે અહીંયા માતા પિતાઓ રહી શકે. સુવિધા ખૂબ સારી છે. આ બાને આપણે મળ્યા હતા. જય શ્રી કૃષ્ણ. બાને ઓળખે જ? બાવે ચોકલેટ આપી હતી તને ખબર ને? હે, ઓળખો છો બા? 3 મહિના પહેલા આવ્યા હતા અમે. હા,
થયું હતું ને એટલે કઈ ખબર ના પડી મને.
હા હા
ગરબાને બધું રમે ને, બરોબર, હવે યાદ આવ્યું.
હા હા હા, ઓકે ઓકે, યાદ આવ્યું.
હવે યાદ આવ્યું.
બાને હજી યાદ છે, અમે ગરબાને સાથે રમ્યા હતા બધાય.
હા, એટલે.
સરસ રીતે જમીને પછી આ રીતે બધા આરામ કરતા હોય છે. ખૂબ સારી એવી વ્યવસ્થા છે. બાને પગે લાગી લે, જામ દીપો, બાને પગે લાગી લે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ બસ બસ બસ, સારું ને આ ગોળ છે પપ્પા.
હા, તો સારી રીતે તમને બતાવી દઈએ કે જમવાનું પછીની વ્યવસ્થા કઈ રીતના હોય છે અને ખૂબ સારી રીતે આપણે સેવા કરતા હોઈએ છીએ. એડ્રેસ તમને લાસ્ટમાં આપું કે આખું એડ્રેસ અહીંનું શું છે. આ રીતે જમીને બધા દાદાઓ આવી રીતના એક્ટિવિટી કરતા હોય છે, રમતા હોય છે.
હા, હા.
કેમ પણ મજા આવે છે ને? હે,
મેં આને કીધું, ના પાડે છે યાર.
શું ના પાડે છે?
આ જો રમવાની ના પાડે.
હે, હા, સાથે રમવાનું હોય આપણે. બધા દાદાઓ જમી અને પછી આવી રીતના નાની મોટી એક્ટિવિટી કરે છે. અત્યારે કેરમ રમે છે. રોજ જમીને આવી રીતના એન્જોય કરવાની કે હે
રોજ રોજ.
ડેલી.
ડેલી? હે હા, વરસાદ મહેરબાની કરે તો, વરસાદ ના હોય તો આવું કરે છે.
વરસાદ મહેરબાની કરે.
ચાલુ હતું, ભણવાનું ચાલુ હતું.
ખૂબ સરસ રીતે મિત્રો, આશ્રમ નથી પણ આ એક ઘર છે. સ્વર્ગથી પણ સુંદર આશ્રમ. આપણે બીજા વિડીયોમાં ટાઇટલ હતું ને, એવી જ રીતના કંઈક આશ્રમ છે. તો મારે તમને પૂરું એડ્રેસ આપવાનું છે. તો આશ્રમનું એડ્રેસ અત્યારે હું આપી દઉં પૂરું, કારણ કે વિડીયોમાં ઘણા બધાની કોમેન્ટ હતી કે આપણે વિડીયો તો ઘણા બધા લોકોએ જોયો પણ તમે એડ્રેસ પૂરું જણાવતા નથી. તો આ વખતે તમને પૂરું એડ્રેસ આપી દઉં. સુરતમાં આશ્રમ છે, 253 254 નંબર, શંકરનગર સોસાયટી, સોના હોટલની પાછળ, પાલનપુર પાટિયા, રાંદેર રોડ, સુરત. એનો પિનકોડ છે 39509. મિત્રો, આ એડ્રેસ છે અત્યારે રાંદેર રોડ ઉપર શંકરનગર સોસાયટી છે. તો આ વખતે એડ્રેસ તમે કન્ફર્મ કરી લેજો. ઇનકેસ ના યાદ રહે તો કાપીને ફરી પાછા સાંભળી લેજો, કારણ કે એડ્રેસની રિક્વાયરમેન્ટ ઘણી બધી હતી, ઘણા બધા મેસેજો હતા. એટલે આ વખતે આપણે પ્રોપરલી એડ્રેસ બધું દર્શાવ્યું છે વિડીયોમાં. કદાચ લખાણમાં ન આવે તો વિડીયોમાં તમે સાંભળી લેજો. અત્યારે આ સેવા આપણે પૂરી કરીએ છીએ આનંદ કાકાના. મિત્રો, તો આનંદ કાકાના દીકરા મૌલિકભાઈના જન્મદિવસ નિમિત્તે આપણે જે સેવા હતી આશ્રમમાં, એ સેવા અત્યારે પૂરી કરી છે. તો અમે બધા મિત્રો સાથે આવ્યા હતા. ભાઈ ભરતભાઈ છે, મેહુલભાઈ છે, કિશોરભાઈ છે, આનંદ કાકા છે. અમે સાથે બધા એક કંપનીમાં કામ કરીએ છીએ અને આપણે અગાઉનો વિડીયો જોઈને કાકા પ્રેરિત થયા હતા કે મારા દીકરાનો જન્મદિવસ આવે છે તો એ જન્મદિવસ પણ આપણે કંઈક એવી જગ્યાએ ઉજવીએ જેથી કરીને કોઈક બીજા ચહેરા ઉપર આપણે સ્માઇલ લાવી શકીએ અને બીજાને રાજી કરી શકીએ. તો બસ એ જ નિમિત્તે મૌલિકભાઈના પપ્પા છે આનંદ કાકા અને તેના મમ્મી છે.
તો એ પ્રમાણે આપણે સેવા પૂરી કરીને અત્યારે બસ બધા હવે પ્રસાદ લઈ લીધો છે. એડ્રેસ મેં પ્રોપરલી આમાં તમને દર્શાવી દીધું છે, એ જ એડ્રેસ છે. કોઈ પણ આવવા માગતા હોય, આશ્રમને વિઝિટ કરવા માગતા હોય તો અવશ્ય મુલાકાત લેજો, કારણ કે આપણે અગાઉનું ટાઇટલ હતું સ્વર્ગથી સુંદર આશ્રમ, અને એવો જ કંઈક આશ્રમ અહીંયા સ્થાપિત છે. અને વિઝિટ કરજો, તમને પણ મજા આવશે, કારણ કે આશ્રમ નહીં પણ આ એક ઘર છે અને બધા ઘરે જેમ ફેમિલી રહેતા હોય છે મેમ્બર, એવી રીતના બધા માતા પિતાઓ અહીં રહે છે. અને તમારી આજુબાજુ પણ તમારા ઘરમાં ક્યારેક પણ એવા ફંક્શન હોય, જન્મદિવસ હોય અથવા તો કોઈ બીજા ફંક્શન હોય, તો આવી જગ્યાએ ઉજવો, જેથી કરીને કોઈ બીજાને રાજી કરી શકીએ આપણે. આપણા જન્મદિવસમાં આપણે કેક કાપીને અમુક ધવાડા કરી નાખતા હોય છે, પણ આવી જગ્યાએ ઉજવવાનો આગ્રહ રાખો, જેથી કરીને એક નેક કાર્યમાં ભૂમિકા ભજવી શકીએ. બસ જમીને પછી આવી રીતના કંઈક એક્ટિવિટી હોય છે નાની કેરમની ને, એટલે માતા પિતા રાજી રહે. બસ અત્યારે આટલું જ. જોડાઈ રહેજો મારી સાથે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.